અજરખપુર ખાતે આવેલ શ્રુજન Living and Learning Design LLDC Craft Museum ખાતે વિન્ટર ફેસ્ટિવલ 2025નો દબદબાભેર પ્રારંભ... કચ્છ સાથે ઓડિશા રાજ્યની સંસ્કૃતિ, હસ્તકલા, લોકસંગીત અને લોકનૃત્યના આદાન પ્રદાન સાથે વિવિધતામાં એકતાની અભિવ્યક્તિને કચ્છની ધરતી પર સાકાર કરવાનો અનેરો અવસર શરૂ થઈ ચૂક્યો છે. આ ફેસ્ટિવલના સહયોગી દાતા અદાણી પોર્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર શ્રી રક્ષિતભાઈ શાહને હસ્તે ઓપનિંગ દ્વારા વિન્ટર ફેસ્ટિવલ 2025 ખુલ્લું મુકાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય સર્વશ્રી દેવેન્દ્રભાઈ શાહ, લીલાધર પાસુ ફોરવર્ડ્સના મેનેજિંગ ડિરેક્ટર, તુષારભાઈ દેઢિયા, આશાપુરા ગ્રુપ, સાંસ્કૃતિક મંત્રાલય, ભારત સરકારના આસિસ્ટન્ટ ડિરેક્ટર રચના શર્મા, ધોરડોના સરપંચ મિયા હુસેન મુતવા, સૃજન એલએલડીસીના ચેરમેન શ્રી દીપેશભાઈ શ્રોફ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અમીબેન શ્રોફ, હસ્તકલા નિષ્ણાંત અને કસબના શ્રી પંકજભાઈ શાહ, સુમિટોમો કેમિકલ્સના શ્રી કિરણભાઈ ચાંદવાણી, ચિત્રકાર બિપિનભાઈ સોની સહિત મહાનુભાવોને હસ્તે કરાયું હતું. ઉદ્ઘાટન બાદ બાળ કલાકારો ઋષિ શેઠિયા, યજ્ઞ ગોર, હરમન ઝાલા અને પિનાક શાહ દ્વારા નોબત, ઢોલ તેમજ ઓર્ગન પર ધમાકેદાર સંગીતનાદ સાથે સ્વાગત પ્રસ્તુતિએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ત્યારબાદ મહાનુભાવોએ ઓડિશા અને કચ્છના હસ્તકલાના કારીગરોની ક્રાફ્ટ બજારમાં મુલાકાત લઈ કારીગરોને પ્રોત્સાહિત કર્યા હતા. વધુમાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અમીબેન શ્રોફે વિગતો આપી હતી.
આ વખતે એલએલડીસીનું જે વિન્ટર ફેસ્ટિવલ છે, 19મીથી 23મી જાન્યુઆરી છે અને દરરોજે 4 વાગે શરૂ થશે. એન્ટ્રન્સમાં તમને અલગ અલગ પરફોર્મન્સીસ જોવા મળશે રાઇટ ઇન the સ્ટાર્ટમાં, જેની અંદર પોએટ્રી હશે, સ્ટોરી રેસિટેશન હશે, એવી અલગ વસ્તુ હશે. એના પછી ક્રાફ્ટ માર્કેટ છે, જેની અંદર કચ્છના તો ક્રાફ્ટ છે જ, પણ ઓડિશાથી બી ઘણા બધા અલગ ક્રાફ્ટ આવે છે, જેવી રીતે ત્યાંનું ઇક્કત કોટપડ છે, એમની સિલ્વર ફિલિગ્રી જ્વેલરી છે, પીપલીનું એપ્લિક વર્ક છે, પટ્ટચિત્ર છે, એવી રીતે અલગ અલગ એમનું ત્યાંનું ગોલ્ડન ગ્રાસનું જે કામ છે એ બધું જોવા મળશે. ફૂડનું આખું એક કોર્ટ છે, જેની અંદર ઓડિશાથી એમની થાળી આવી છે, એમની મીઠાઈ આવી છે, એમના નાસ્તા આવ્યા છે અને આપણું કચ્છનું જે સ્ટ્રીટ ફૂડ છે એ અને કચ્છની થાળી બી મળશે. અને મેઇન સ્ટેજ પર પરફોર્મન્સ પહેલાં ઇમર્જિંગ આર્ટિસ્ટ ઓફ કચ્છને મળશે, ફોક આર્ટિસ્ટ ઓફ કચ્છને મળશે, ડાન્સ ગ્રુપ્સ હશે જે કચ્છના હશે અને ઓડિશાના જે ઓડિસી ડાન્સ કરે છે તે. અને છેલ્લે દરરોજે સાંજે એક અલગ અલગ બેન્ડ હશે. આજની જે બેન્ડ જે છે એ છે તાપી પ્રોજેક્ટ, કાલે હશે કબીર કેફે, એના પછી પ્રેમ જોશુઆ જે એક ઇન્ટરનેશનલ બેન્ડ છે, એના પછી ઓડિશાનો એક રેપર છે જે રેપર બિગ ડીલના નામથી ઓળખાય છે અને લાસ્ટ દિવસે અઘોરી ગ્રુપનું હશે. આપણે દર વખતે અલગ એ કરી રહ્યા છે કે કચ્છને જે બી અલગ નવી વસ્તુ આપણે એક્સપોઝર આપી શકીએ. તો એક તો આ આખું ઓડિશાનું ગ્રુપ અહીંયા આવ્યું છે, જે ખૂબ દૂરથી કારીગરો આવ્યા છે. આપણે કહીએ કે આપણે સૌથી વેસ્ટર્ન મોસ્ટ છે, તો એ લોકો ખૂબ ઈસ્ટથી આવ્યા છે. અને એક બીજી બી વાત આપણે આ વખતે કરી છે કે 75th year of Constitution છે, તો હમારી વિરાસત કરીને એક આખો શો અહીંયા લાગેલો છે. ઇન્ડિયાથી અલગ અલગ કારીગરો, આર્ટિસ્ટ અને આર્ટિઝન અને આર્ટિઝનલ ગ્રુપ જે છે, એ લોકોએ મળીને 75 પેનલ્સ બનાવેલી છે, દરેક અલગ અલગ ક્રાફ્ટની. એ બી જોવાની મજા આવશે અને આપણું કોન્સ્ટિટ્યુશનની બાબતમાં જાણવા મળશે આપણને.
ત્યારબાદ મુખ્ય સ્ટેજ પર સાંજના કાર્યક્રમોની શરૂઆત કનૈયાલાલ સીજુ અને તેમના ગ્રુપ દ્વારા કચ્છી લોકસંગીત દ્વારા ઓડિશાના સંગીત વૃંદ સાથે મળીને કરાઈ હતી. ઓડિશાના પારંપરિક વાદ્યો સાથે લોકસંગીતની રજૂઆતે સૌને મોહિત કર્યા હતા. ત્યારબાદ ઓડિશાના બીજીજીએ રઘુરાજપુર ડાન્સ ગ્રુપ દ્વારા ગુરુ શિષ્ય પરંપરાના ખૂબ જ વિખ્યાત ગોટીપુઆ નૃત્યની ઉર્જામય રજૂઆત કરાઈ હતી, જેમને પ્રેક્ષકો દ્વારા તાળીઓના ગડગડાટથી વધાવી દેવાઈ હતી. ઓડિશાના જ નૃત્ય મલ્હાર અને પ્રતિભા ફોક એન્ડ ટ્રાઇબલ ડાન્સ ગ્રુપોએ પણ ધમાકેદાર પ્રસ્તુતિ કરી. વધુમાં ઓડિશા ગ્રુપે કહ્યું હતું કે,
नमस्ते, मैं वर्षा रानी पंडा, मैं नृत्य मल्हार अनुष्ठान की चेयरपर्सन हूँ और आज हम LLDC festival, आज फर्स्ट डे है आज का, तो हम लोग क्लासिकल डांस बेस्ड टीम है। हम लोग जो उड़ीसा स्टेट का क्लासिकल डांस है, ओडिसी डांस, उसको प्रमोट करने में बहुत सालों से हम लोग परफॉर्म कर रहे हैं और आप लोग यहाँ पे हम लोगों को बुलाए हैं, इसलिए हम एक्चुअली में भाग्यशाली है। यहाँ का अरेंजमेंट और cultural heritage, everything is very very extremely fine and हम आज उत्कल, it's mean Odisha, Odisha का जो कल्चरल ट्रेडिशन है, उसको हम आज प्रेजेंट करने वाले हैं through our Odissi dance composition, gesture and posture. Thank you.
ભુજની જ નુપુર ડાન્સ એકેડમીએ પણ કચ્છ પર અદ્ભુત નૃત્ય રચનાથી સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. રાત્રે ધ તાપી પ્રોજેક્ટના બેન્ડના કલાકારોએ અર્બન ફોક મ્યુઝિકની ખૂબ જ ઉર્જાવાન પ્રસ્તુતિ રજૂ કરી હતી. સાંસદ શ્રી વિનોદ ચાવડા પણ ઉપસ્થિત રહી હસ્તકલાને પ્રોત્સાહિત કરતા આ મહોત્સવને બિરદાવ્યો હતો. કાર્યક્રમનું સંચાલન કપિલ ગોસ્વામીએ કર્યું હતું. ફેસ્ટિવલને માણવા કચ્છની રસિક જનતા ઉમટી પડી હતી અને કચ્છ સાથે ગુજરાત અને ગુજરાતના બહારના રાજ્યોથી પણ પ્રવાસીઓ આ મહોત્સવ માણવા આવ્યા હતા. ક્રાફ્ટ બજારમાં ખૂબ લોકોએ આર્ટ ક્રાફ્ટના સ્ટોલ્સની મુલાકાત લઈ ખરીદી કરી કારીગરોને બિરદાવ્યા, તો બ્લોક પ્રિન્ટ અને પોટરી ક્રાફ્ટ પર લોકોએ જાતે હાથ અજમાવી રોમાંચ અનુભવ્યો હતો.
કિશોર ચાવડા, અદાણી ફાઉન્ડેશન. LLDC ઘણા ટાઈમથી આર્ટિઝન સાથે સારું એવું કામ કરે છે. તો આર્ટિઝન ક્રાફ્ટ રિલેટેડ આખું જ એક સ્ટોલ અલગ અલગ પ્રકારના હોય છે, જેમાં અદાણી ફાઉન્ડેશન સ્પોન્સર થયું છે અને અદાણી ફાઉન્ડેશનનો એક સ્ટોલ છે. બાકી અલગ અલગ આર્ટ્સના સ્ટોલ છે. તો ભુજવાસીઓ અને સાથે સાથે કચ્છવાસીઓને મારી વિનંતી છે કે ખૂબ સરસ સારા એવા આર્ટ્સના સ્ટોલ છે, તો આપ લોકો આવો અને વિઝિટ કરો, આપને ગમશે. આપના બાળકોને પણ નવી ક્રાફ્ટ અને નવી જે આપણી સંસ્કૃતિ છે એના વિશે એમને ખ્યાલ આવશે. તો અચૂકથી આપ આવો અને આ સ્ટોલની વિઝિટ કરો. Thank you.
Kids zone અને કઠપુતલીએ બાળકોને ખુશ કરી દીધા હતા, તો કચ્છના જ યુવા જાદુગર શ્રી ક્રેનિલભાઈના જાદુના પ્રયોગોએ આકર્ષણ જમાવ્યું હતું. ભારતના બંધારણને 75 વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે દેશના 75 કારીગરોએ તૈયાર કરેલી 75 પેનલ્સ સાથેના ખાસ તૈયાર કરવામાં આવેલ હમારી વિરાસત પ્રદર્શનની પણ લોકોએ સરાહના કરી હતી. તારીખ 23 જાન્યુઆરી સુધી દરરોજ સાંજે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ચાલનાર આ ફેસ્ટિવલ જોવા અને માણવા કચ્છ ગુજરાતની જનતાને અપીલ કરવામાં આવી છે.
ખાસિયત આ છે કે ઓડિશાથી અમે બધા આવ્યા છે, તો અમે પણ ગુજરાતી છે, પણ ઓડિશામાં રહીએ છીએ. હું જેમ ગુજરાતી જ છું, પણ ઓડિશામાં રહું છું. અમે ત્યાંનું ક્રાફ્ટ્સ લઈને આવ્યા છે. તો જેમ ત્યાંનું એક આ ફેમસ ક્રાફ્ટ છે સિલ્વર ફિલિગ્રી, તો આ વર્ષો જૂનું ક્રાફ્ટ છે, જેમાં કે સિલ્વરના એકદમ પતલા વાયર્સને એ લોકો કેવી રીતે આર્ટિસ્ટિકલી સજાવીને એક જ્વેલરી બનાવે છે, એ આર્ટ અમે લઈને આવ્યા છે. અને બીજા બી ઘણા બધા આર્ટ આવેલા છે અહીંયા, જેવી રીતે સાડી છે, ઇકત વર્ક છે, સંબલપુરી સાડી છે, એ બધી વસ્તુઓ પણ આવેલી છે. તો અમે લોકો ત્યાંથી બધી આઇટમ્સ લઈને આવ્યા છે કે અહીંયાના માણસો પણ ત્યાંનું કલ્ચર જોઈ શકે કે ત્યાંની કેવી વસ્તુઓ બને છે, કેવી રીતે બને છે. અમે એની માટે બી ઉત્સુક કે અહીંયાના માણસોને અમે ત્યાંની વસ્તુઓ બતાવી શકીએ. Thank you.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.